કલ્કી અવતારમાં કલ્કી અવતારમાં બ્રાહ્મણના ઘરે એક દીકરો જન્મ લે હે કલયુગમાં. ઈ khajur bhai છે, ઈ રામ છે, તરુણભાઈ લક્ષ્મણ છે, તો હું એનો હનુમાન છું. હનુમાન લોડી.
હા મારા ભાઈઓ, હાલ તમે જે વ્યક્તિ જોઈ રહ્યા છો વિશ્વાસ સોની યાર, Kirti patel અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર Kirti પટેલનો કંઈક એવડો મોટો ખુલાસો કરી નાખ્યો છે ને, ખરેખર બીજી વાર Kirti patel ખજૂરભાઈ સાથેનો વિવાદ તો શું, પરંતુ જિંદગીની અંદર કોઈ સાથે પણ વિવાદ કરે એવા રાખ્યા નથી. હા મારા ભાઈઓ બિલકુલ. તો હાલો હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ વિશ્વાસ સોની નામના વ્યક્તિએ Kirti પટેલનો એવો કેવો ખુલાસો કર્યો છે. તો તમે બધા જે સોશિયલ મીડિયા ઉપર કેટલાય દિવસોથી જોઈ રહ્યા હતા કે Kirti patel લગાતાર જે ખજૂરભાઈનો વિરોધ કરતા હતા અને ખજૂરભાઈના જે ખુલાસાઓ કરવામાં લાગેલા હતા, પરંતુ યાર હવે Kirti patel પાસે કોઈ એવા ખુલાસો કરવાનું રહ્યું જ નથી કે જે લોકો સાથે શેર કરીને ખજૂરભાઈને બદનામ કરી શકે. પરંતુ હવે Kirti પટેલને વળતો જવાબ લોકો દ્વારા મળી રહ્યો છે ને એમના ખુલાસાઓ થઈ રહ્યા છે. તો લ્યો હવે તરત જ આજનો વિડીયો જોઈ લ્યો, જેની અંદર વિશ્વાસ સોની નામના વ્યક્તિ શું કહી રહ્યા છે અને ખાસ આ વિડીયો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે. અને આપણી આ ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજ સાચી અને સંપૂર્ણ માહિતી આપણે જે સોશિયલ મીડિયાના આધારે આપવાનો પ્રયત્ન કરીએ છીએ એ મળતી રહે. તો લ્યો હવે તરત જ આજનો વિડીયો જુઓ અને આપણે ખજૂરભાઈને હંમેશા માટે ભગવાન જ માનતા રહેવાનું છે, જેવી રીતે આપણા વિશ્વાસ સોની માને છે.
અને ગુજરાત પોલીસને મારે કહેવાનું કે મુદ્દો બહાર આવ્યો છે તો ધારાના મર્ડર કેસનું છે, ભુવાજી પાસે સ્ટેટમેન્ટ લો કે Kirti patel એની ભેગી સામેલ નહોતી. એ ન હોય ને તો તમે કહો ને તો હું આવી જાઉં ત્યાં આગળ. તમે પેલા ભુવાજીને બહાર કાઢો બેથી, એની પાસે સ્ટેટમેન્ટ લો. અને બીજું તો તમને એ કહેવાનું કે Kirti પટેલને પકડી એનો એફએસએલ રિપોર્ટ કાઢો. દારૂ, ગાંડો, ગાંજો, સિગરેટ, ચરસ એના ઉપર મારે બોલાય એમ નથી. અમદાવાદમાં બધા હું ધંધા કરીશ ને બધું મને ખબર છે. અને સુરતમાં તો આવી ન થકતી, ચાર ચાર વર્ષના ભાડા બાકી છે તારા. કહો પબ્લિકને, મારી પાસે તો બધું છે, રેકોર્ડિંગ છે, ઓડિયો છે, વિડીયો છે, તારા બધા વિડીયો, ફોટો, ઓડિયો બધું જ છે. એટલે Kirti patel વિશ્વાસ સોની વિશ્વાસ સોની છે. બાકી જેની યાર પંગો લીધો હોય તે લીધો. હાલ બધું તારું સમાપ્ત જે પણ હોય, ફીંડલું વાળી હંકેલી ચાર પાંચ દી તારે જ્યાં ફરવા જવું હોય વહી જા, બરોબર? જેટલા વિડીયો તે મૂક્યા છે બધું ડિલીટ મારી દે. મારા મા બાપની માફી માગ લે. મારામાં ફોન, મેસેજ કે ધમકી વાળો કંઈ પણ આવ્યો એટલે તારી ખેર નહીં.